એ ડોહા, તને કઈ ખબર ન પડે ડોહા. એ બા, તમને કઈ ખબર ન પડે. એમ તમે તમારા મા બાપનું અપમાન કરશો નહીં હો. કારણ કે તમે જો તમારા મા બાપનું અપમાન કરો છો ને તો એની જીવાદોરી ટૂંકી થઈ જાય છે બાપ. એની જીવાદોરી ટૂંકી થઈ જાય. અને જે દીકરાને મા બાપ હારા ન લાગતા હોય ને એની દોસ્તી કોઈ દી ન કરતા હો. જે દીકરાને એના મા બાપ ગમતા ન હોય ને હારા ન લાગતા હોય ને એની દોસ્તી કોઈ દી ન કરવી. કારણ કે જે દીકરો એના મા બાપનો ન થયો ને એ કોઈ દી તમારો નહીં થાય. અને તમે જો તમારા મા બાપને પગે લાગશો ને, માતાઓ જ્યાં આવે ત્યાં છે ને પગે લાગવાની જરૂર નથી. આ તો બાવા દેખાય નથી ને પગે લાગ્યા નથી. કારણ કે મને ને તમને બધાને ખબર છે કે રાવણ સંતનું સ્વરૂપ ધરીને આવ્યો હતો અને માં સીતાનું અપહરણ કરી ગયો તો બાપ, તમને બહુ પગે લાગવાનું મન થતું હોય ને તો તમે તમારા મા બાપને પગે લાગી લેજો, તો આ દુનિયાના પગે પડવાની જરૂર નહીં પડે હો. અને આજનો યુવાન વ્યસન છોડી દે, મને નથી ને એટલે હું કહું છું કે આજનો યુવાન વ્યસન છોડી દે અને મારી બહેનો જો ફેશન છોડી દે ને તેથી આ દુનિયાનો નકશો બદલાઈ જાય બાપ. એક દીકરો પોટલી વાળા મને બહુ ગમે. એક દીકરો આમ પોટલી મોઢેથી તોડીને ગટગટાવી ગયો આખે આખી અને કોથળીનો કર્યો ઘા, એટલે એ પોટલીને વાચા આવી હો. પોટલીની અંદર જીવ આવ્યો. એ પોટલીએ શું કીધું ખબર વડીલો? કે આજે તે મારા શરીરની અંદર એક કાણું પાડ્યું છે ને, એક પંચર પાડ્યું છે ને, આજે તે મારા શરીરની અંદર એક પંચર પાડ્યું છે ને, પણ કાલે સવારે તારા શરીરની અંદર આતડે આતડે કાણા નો પાડી દઉં ને તો મારું નામ કોથળી નહીં બાપ. આતડે આતડે કાણા નો પાડી દઉં તો મને કહેજે. એટલે જે વડીલોને વ્યસન હોય, જો કે જે કાંઠે બેઠા ને વ્યસન છે એ તો કરજો, ધુબાકા બોલાવજો, પણ જેટલા મારા યુવાન ભાઈઓ છે ને, મને નથી ને એટલે હું તમને કહું છું, વ્યસન હોય ને તો છોડી દેજો. કારણ કે તમારી પાછળ પણ કોક છે.
તમારી પાછળ તમારા દીકરા હોય, તમારા ધર્મ પત્ની હોય, એની સામું જોજો એટલે વ્યસન છૂટી જાય બાપ. કારણ કે તમે જ્યારે અધવચ્ચે વિદાય લઈ લ્યો છે ને ત્યારે દીકરા દીકરીઓ રખડી પડે છે હો. કારણ કે અમે સુરતની અંદર છે ને હવે વિધવા બહેનોને કીટો આપીએ છીએ. સુરતની અંદર એવી કોઈ વિધવા બેન દીકરી હોય ને અમારે ફોન આવે ને એટલે તરત અમે ત્યાં જઈને તપાસ કરીને 3 મહિના, 6 મહિના ને 9 મહિના સુધીની.